તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો બાઉતેર પચાસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, બે હજાર અને ચૌદ મોડલ આવી ગયું છે મિત્રો. સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે ખેડૂત મિત્રો. ટ્રેક્ટર એકદમ કંપની કન્ડિશન તમને જોવા મળશે મિત્રો. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં ખેડૂત મિત્રો, તમને ગેર, હાઇડ્રોલિક, એન્જિન છે સો ટકા જોવા મળશે. કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે. આગળના ટાયરની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, નેવું ટકા જેવી કન્ડિશન જોવા મળશે. પાછળના ટાયરને તમને પચાસ ટકા આસપાસ જોવા મળશે મિત્રો. ટ્રેક્ટર બે હજાર અને ચૌદ મોડલ છે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ના. ટ્રેક્ટરની કિંમત ખેડૂત મિત્રો, માલિકે રાખેલી છે ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા. તેમાંથી તમે મિત્રો ફેરફાર કરાવી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી. ખેડૂત મિત્રો, નીચે આપેલો નંબર નંબર માલિકનો જ છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી.